ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે CR Patil આવે એવી પૂર્ણ સંભાવના છે. એના તથાકથિત રીતે પ્રમુખ થવાથી શું ફેર પડે કહું. આને આ જાદુ હવે પછી સૌથી મોટી ટર્ફમાં ટર્ફ અગર ક્યાંય ચૂંટણી હોય તો એ પશ્ચિમ બંગાળની છે.
જી બિલકુલ.
મમતા બેનર્જી કાંટાની જેમ ખૂંચે છે નરેન્દ્ર મોદીને અને એનડીએ સરકારને.
જી.
હવે એને જો તમારે પરાસ્ત કરવા હોય તો આ મોડ્યુલ કામ આવે તો તો વાત પૂરી થઈ જાય.
હમ.
એટલે અહીંયા ગુજરાતમાં તો હાલે જ છે, હાલી ગયેલું છે, બિહારમાં હાલી ગયું, મહારાષ્ટ્રમાં હાલી શકે, બંગાળમાં હાલી શકે.
હા. હા. જી. હા.
તો હવે આમાં ઘટે તો નહીં કાંઈ મટીરિયલ.
નહીં. હમ હમ.
એટલે સી આર પાટીલને કદાચ રાષ્ટ્રીય પ્રમુખ બનાવે તો નવાઈ નહીં. હવે સી આર પાટીલનું બિહાર મોડ્યુલ જે છે એ ગુજરાત સહિતના રાજ્યોમાં અમલમાં મુકાય તો નવાઈ નહીં.
હા. નવાઈ નથી.
અને એનો અંદેશો અમિત શાહે અમદાવાદમાં સહકારી ક્ષેત્રના સૌથી મોટા સંમેલનમાં આપી ચૂક્યા છે. ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે CR Patil આવે એવી પૂર્ણ સંભાવના છે.
વાહ, બહુ મોટી વાત.
હવે એ એટલા માટે સંભાવના, હું નબળી વાત હું કહું છું શું કામ, એના અનુસંધાનો છે.
જી.
એક તો સી આર પાટીલે એનો જે એનો સ્ટ્રાઇક રેટ છે એ હાઈએસ્ટમાં હાઈએસ્ટ અહીંયા બતાવી દીધો, ગુજરાતમાં તો બતાવ્યો જ તો અહીંયા બતાવી દીધો, નંબર વન.
જી. જી. જી બિલકુલ. હા હા હા.
નંબર ટુ, એના તથાકથિત રીતે પ્રમુખ થવાથી શું ફેર પડે કહું. આને આ જાદુ હવે પછી સૌથી મોટી ટર્ફમાં ટર્ફ અગર ક્યાંય ચૂંટણી હોય તો એ પશ્ચિમ બંગાળની છે.
જી બિલકુલ.
મમતા બેનર્જી કાંટાની જેમ ખૂંચે છે નરેન્દ્ર મોદીને અને એનડીએ સરકારને.
જી.
હવે એને જો તમારે પરાસ્ત કરવા હોય તો આ મોડ્યુલ કામ આવે તો તો વાત પૂરી થઈ જાય.
જી.
બીજા કોઈ હવે બચ્યા નથી વિપક્ષમાં જે પોતાના બલબૂતા ઉપર સરકારને પડકારી શકે.
હમ. પડકારી શકે.
બાકી બધા તો ભૂંજાઈ ગયા, એક રહી મમતા બેનર્જી.
હમ. હમ.
તો સંભવ છે કે જો ઈ કામ કઢાવવું હોય CR Patil પાસે તો સી આર પાટીલને સિરપાવ આપવો પડે ને.
હા. જી બિલકુલ.
તો ભલે કેન્દ્રીય મંત્રી છે, સમથિંગ મોર, એને ઈ ના બે ચાલુ રખાવે, તમે રાષ્ટ્રીય અધ્યક્ષ પણ બનો.
હા. હમ.
એટલે આ બીજું અનુસંધાન થયું, CR Patil આપણા હતા એટલે.
હા.
ત્રીજું અનુસંધાન કે તેઓ શ્રી મરાઠી છે.
હા, રાઈટ.
હવે અત્યારે તમે મહારાષ્ટ્રમાં ભલે આપણી સરકાર છે ભારતીય જનતા પાર્ટીની, પણ હજી રાજ ઠાકરે
જી.
અને ઉદ્ધવ ઠાકરે એ હવે બે એક થઈ ગયા, તો ભવિષ્યમાં નડે એમ છે.
ઉદ્ધવ ઠાકરે એક થઈ ગયા. હા.
જો ખરા અર્થમાં એક થાય, હજી તો પોલિટિકલી થયા છે, ખરા અર્થમાં એક થાય તો નડે.
હા. નડે.
CR Patil કારણ કે એ મરાઠી છે, એ પત્તું ન્યા પણ હાલે ભવિષ્યમાં.
હમ.
એટલે અહીંયા ગુજરાતમાં તો હાલે જ છે, હાલી ગયેલું છે, બિહારમાં હાલી ગયું, મહારાષ્ટ્રમાં હાલી શકે, બંગાળમાં હાલી શકે.
હા. હા. જી. હા.
તો હવે આમાં ઘટે તો નહીં કાંઈ મટીરિયલ.
નહીં. હમ હમ
એટલે સી આર પાટીલને કદાચ રાષ્ટ્રીય પ્રમુખ બનાવે તો નવાઈ નહીં. આ એક વાત.
હમ
અને બીજી વાત, અત્યાર સુધી ગુજરાત મોડ્યુલને કે મોડલને આખા દેશમાં આ લોકો ઢંઢેરો પીટતા હતા.
જી.
હવે સી આર પાટીલનું બિહાર મોડ્યુલ જે છે એ ગુજરાત સહિતના રાજ્યોમાં અમલમાં મુકાય તો નવાઈ નહીં.
હા. નવાઈ નથી.
અને એનો અંદેશો અમિત શાહે અમદાવાદમાં સહકારી ક્ષેત્રના સૌથી મોટા સંમેલનમાં આપી ચૂક્યા છે. એણે એમ કીધું, હું ગુજરાતના એક પણ ગામમાં ગામને સખી મંડળ વગર જોવા માંગતો નથી.
હા હા
દરેક ગામમાં સખી મંડળ હોવું જોઈએ, દરેક ગામમાં સહકારી મંડળી હોવી જોઈએ. એ શું છે?
હા
સખી મંડળ એટલે મુખ્યમંત્રી મહિલા રોજગાર યોજના, જે બિહારમાં ખપ લાગી ઈ, જે રાજસ્થાનમાં લાડકી દીકરી ને મધ્યપ્રદેશમાં લાડલી બહેના ને મહારાષ્ટ્રમાં પણ ઈ જ ને, ટૂંકમાં મહિલા હો વાતની એક વાત, એ દીકરીને મા અને બાપને જે કહે તે મૂળ મહિલા, કારણ કે એની હજી દેશની સિત્તેર ટકા મહિલા રસોડાથી બહાર ભાગ્યે જ નીકળે છે એવી છે.
હા. ખપ લાગી. હા. બેના ને. હા હા હા. એક વાત. હા હા. નીકળે છે, રાઈટ. હમ હમ
કેટલીક મેધાવી પ્રતિભાઓની વાત એ અપવાદરૂપ છે, પણ બાકીની દુનિયા હજી આવી જ છે.
જી. આવી જ છે.
એને બિચારીને શું છે કે આપણું ઘર હાલે તો ભાગશાળી, જાન બચી તો લાખો પાયા.
ભાગશાળી, લાખો પાય.
તો એટલે એ લોકોને જો આવા હવે જે આ ગુજરાતમાં મોડ્યુલ આવું જાહેર કરે, સખી મંડળો બનાવે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી સખી મંડળ બનાવીને પછી એને લોન આપશે, નાનો મોટો ઉદ્યોગ કરવા માટે થઈને લોન આપશે, તમારું નામ સન્માન થશે, તમારું સન્માન કરશે, ક્યાં પાંચ જગ્યાએ તમારું નામ બોલશે, એટલે તમે આફોડા પક્ષના ઓલામાં તો રહેવાના, ઓરામાં તો કે ભાઈ તમારું સન્માન કર્યું, તમારું ફલાણું, એવું પાછું મંડળ મિટિંગ બોલાવશે સખી મંડળની, તાલુકે તાલુકે જિલ્લે જિલ્લે એમ કરી ઠમક ઠમક કરીને ટૂંકમાં તમે કોઈ તમારે ખંભે કેસરીઓ પહેરવાનો છે, હકીકત છે.
હમ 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 હા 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 હા. હમ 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 હા
હવે તમે ધારો કે કેસરીઓ પહેર્યા પછી પણ તમે જો ભારતીય જનતા પાર્ટીથી થોડાક નારાજ હો તો તમે વધી વધીને મત ન આપો, પણ તમે વિપક્ષને તો ન જ આપો.
હા હા. હમ રાઈટ.
આ નીતિ છે બુદ્ધિપૂર્વકની.
હા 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 હા
એટલે બિહારની ચૂંટણીમાં હવે જે થયું એ થઈ ગયું, નીતિશ શપથ લે કે ન લે એ હવે અહીંયા એ ચેપ્ટર ક્લોઝ, એનાથી આમ ગુજરાતને કાંઈ મતલબ નથી.
હા. નથી.
ગુજરાતે એમાંથી મગજમાં રાખવાનું, ખાસ કરીને વિપક્ષોએ, કે આ બિહાર મોડ્યુલ જો અહીંયા લાગુ કરવામાં આવે ગુજરાતમાં, જે કરવા જઈ જ રહ્યા છે ભારતીય જનતા પાર્ટી, તો ગોપાલ ઇટાલિયા થી માંડી અમિત ચાવડા સુધીના માથા પછાડે તો મેળ પડવાનો નથી.
જી જી.
અને ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર આના પછીની પાંચ ટર્મ હોય તો એને કાંઈ ઉપાધિ થાય એમ નથી જો આ મોડ્યુલ લાગુ પડે તો.
હમ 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 હમ
એટલે આનું કાઉન્ટર એટેક શું થાય? તેજ પ્રસાદ જેવું નહીં, અમે ઓલા દસ હજાર, હું ત્રીસ હજાર આપું, ઓલો નોકરી એક એમ કે હું એટલા લોકો નોકરી આપું, હું ઘરે ઘરને બધા નોકરી આપું, એમ ફાંકા ફોજદારી કરે નહીં મેળ પડે.
હા હા
તમારે નાગરિકોમાં પોતિકા ઉમેદવારને ઊભા રાખી ચરિત્ર અને ચહેરા બે બદલવા પડશે વિપક્ષોએ.
જી હમ
વિપક્ષોમાં પ્રોબ્લેમ શું છે અત્યારે?
હમ
એ શું કે ભાજપને ગાળ દો એટલે પ્રચાર થઈ ગયો, એ ખોટું છે.
હા જી
હું ટાટા બિરલાની ઈર્ષા કરું તો ટાટા બિરલા ન થાવ, ઈર્ષા કરે થોડું થવાય.
હા નહીં નહીં,
એની રેસીપી શું છે? મારે કઠોર પરિશ્રમ કરવો પડે ને.
કઠોર પરિશ્રમ કરવો પડે, રાઈટ.
નરેન્દ્ર મોદી પંચોતેર વર્ષની વયે ગઈકાલે નેપાળ કે ભૂટાનમાં હતા, અહીંયા આવીને સીધા દંગો ફસાદ થયો, બોમ્બ બ્લાસ્ટ, તો ગયા કે નહીં હોસ્પિટલમાં?
હા જી
કાં આરામ ન કર્યો કે ભાઈ હવારે વાત, એવું ન હોય.
હમ
એ સમજવું પડે, કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી.
વિકલ્પ નથી, રાઈટ.
એ માણસ અમેરિકા જાય છે, ત્યાં ગામ આખાને ગાંડું કરે છે દુનિયાને, પાછા અહીંયા આવીને એરપોર્ટ ઉપર ઉતરી ને સુષ્મા Swaraj ત્યારે જીવતા એરપોર્ટ ઉપર ફાઇલો મગાવી ન્યા ન્યા બધું વહીવટ કરે.
જી
રાતે અઢી ત્રણ વાગે જયશંકરને બોલાવ્યા, એ જયશંકરને, અને ન્યા ન્યા મિટિંગ કરી પૂરું કર્યું.
હા જયશંકર વિદેશ મંત્રી.
સવારે પાછા અહીં ગોંડલ હતા કે જસદણ હતા.
હા હા
એને કહેવાય કઠોર પરિશ્રમ.
હમ
ભલે તમે એની બાકીની પદ્ધતિને અવગણો, પણ નરેન્દ્ર મોદીનો કઠોર પરિશ્રમ છે એમાં તો કોઈ શંકા નથી.
હા શંકા નથી.
પછી ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ માણસને કોઈ હંમેશા કહેશે કે અમે બારે માસ ચોવીસે કલાક ચૂંટણીના મોડમાં જ રહીએ છીએ.
હા
તો આ લોકો જે વિપક્ષો છે એ શું કરે છે? ભૂખ લાગે સિંહને ત્યારે હરણાને ફાડી ખાવા બોર્ડમાંથી બહાર નીકળે. એમ હાલે?
હમ ક્યાં જાવ છો, રાઈટ.
બારે માસ તમે ક્યાં જાઓ છો? એટલે આ બધું જો એ નહીં વિચારે તો લખી રાખવાનું, તમે ગમે એટલા માથા પછાડો, ભારતીય જનતા પાર્ટીને કોઈ કાળે હરાવી નહીં શકો.
હા હા હમ.